હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. બધા ખેડૂત મિત્રોને રામ રામ. આપણે આવી ગયા છે જીપ્સન ભરવા. કોઈ ખેડૂત ભાઈને જો જીપ્સન જોતું હોય તો આપણે વિવેકભાઈને કોન્ટેક્ટ કરો, બરાબર? તો અત્યારે પોરબંદરની ગાડી એક લાગે. અમે ને અમારા જીજાજી આવ્યા છે સતીશભાઈ, એને ખેતર છે, પછી વિચાર કરે કે આમ હવે જીપ્સન નાખવું કે શું કરું, બહુ મોંઘું આવે છે અત્યારે ગાડીનું ભાડું ને બધું છે. જો આ ગાડીઓને આજ તો ટ્રાફિક નથી અત્યારે અહીંયા. અમે કાંટો બાટો કરાવી આવીએ. આ જો પોરબંદરની ગાડી ભરાય છે. જો આપણે એક ગાડી ભરાય છે અત્યારે. જામનગરમાં, મોરબી, ટંકારા, વાંકાનેર, પોરબંદર બધી જગ્યાએ હો ભાઈ જીપ્સન જાય છે બધી જગ્યાએ. જો પેલી ગાડી ભરાય છે આપણે પોરબંદરની. આપણે 33 ટન માલ ભરવાનો છે. જો આવે પોરબંદરની ગાડી હજી તો ભાઈ ભાઈ 16 વ્હીલ વાળી આવે. આ આવે છે કંડોળા માટે ભરવા માટે.